નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 એપ્રિલ 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 1240 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે. નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો, હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19.
હાલો બસ ભાઈ, 519 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો હોય ભાઈ માલ, જોઈ લો. 519 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી ભાઈ. 519 ભાવનો આજનો, જોઈ લો ઘઉંની ક્વોલિટી ભાઈ. ટુકડા આવે ભાઈ નવા, 519માં ગયા આજે.
98, 99 પૂરા. એક, બે, બે,
એક આપવું પડે.
ચાર, પાંચ, સાત. હાલ ભાઈ, 7 રૂપિયા.
ભાઈ, 507 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા આવે ભાઈ ઘઉં, જોઈ લો ઘઉંની ક્વોલિટી. 507 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ આજનો, જોઈ લો ઘઉંની ક્વોલિટી. 507 ભાવનો આજનો.
એમ જો 15, 15, 15, 15 રૂપિયા મૂકી નાખ.
ભાઈ, 515 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ. 515 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી ભાઈ. દાણા મોટો આ ભાઈ, 515 રૂપિયા ભાવ આ લોકવન ઘઉંનો, જોઈ લો ઘઉંની ક્વોલિટી.
80, 84, 85, 86, 88, 89, 90, 89, 90, 91, 92, 93, 92, 92, 92 રૂપિયા.
ભાઈ, નવા ટુકડા ઘઉં હે, 492 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ થોડાક નબળા હે ભાઈ. 492 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી ભાઈ. 492 ભાવ થયો આનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ, નવા લોકવન ઘઉં હે, 505 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જુઓ ઘઉં આવા ભાઈ. 505 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી ભાઈ. 505 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી. ભાઈ, નવા ટુકડા ઘઉં હે, 504 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે, જોઈ લો ઘઉંની ક્વોલિટી. લાઇટમાં ડીમ હે ભાઈ. 504 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો, જોઈ લો ઘઉંની ક્વોલિટી. 504 ભાવનો આજનો.